ટીઆરપી ગેમ ઝોનની દુર્ઘટના બાદ મોરબી જિલ્લામાં તંત્ર દ્વારા મંજૂરી વિનાના ફ્લેટોને વીજ કનેક્શન ન આપવામાં આવે તેવી સૂચના આપવામાં આવી હતી. જે બાદ PGVCL દ્વારા મોરબી શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં ખડકાયેલા ફ્લેટમાં મંજૂરી વિનાના ફ્લેટ ધારકોને વીજ કનેક્શન આપવામાં આવતું નથી. ત્યારે આ મુદ્દે ફ્લેટ ધારકો દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં તેઓએ રજૂઆત કરી હતી કે તેઓ મધ્યમ અને નાના વર્ગના લોકો હોય અને અભ્યાસ અર્થે તેમજ કામધંધે તેઓને ગામડેથી મોરબી જિલ્લામાં શિફ્ટ થવાની ફરજ પડી છે, પરંતુ અહીં આવ્યા બાદ તેઓને ફ્લેટ ખરીદવામાં આવ્યા હોવા છતાં પણ વીજ કનેક્શનના અભાવે તેઓ ફ્લેટમાં રહેવા જઈ શકતા નથી. બીજી તરફ તેઓ ન છૂટકે ભાડાના મકાનમાં રહેવા મજબૂર થયા છે. આમ નાના વર્ગના લોકો હોવા છતાં તેમની પાસે બે બે પ્રકારના ખર્ચના બોજા પડી રહ્યા છે. ત્યારે જિલ્લા કલેક્ટર દ્વારા તેઓને આવેદનપત્ર આપી ફ્લેટમાં વહેલી તકે વીજ કનેક્શન આપવામાં આવે, જેથી તેઓને આર્થિક બોજો ઘટે અને તેઓ ફ્લેટમાં રહી શકે તેવી તેઓએ માંગણી કરી હતી.
અમે બધા નાના મધ્યમ વર્ગના તથા ખેતી સાથે સંકળાયેલા માણસો છીએ. બાળકોના અભ્યાસાર્થે અને ધંધાર્થે અહીંયા અમે સિટીની આજુબાજુના વિસ્તારમાં બધે અમે ફ્લેટો લીધેલા છે, પણ છેલ્લા કેટલાક સમય થયા બધે ફ્લેટમાં વીજ કનેક્શનો આપવાનો મનાઈ હુકમ આવેલો છે અને વીજ કનેક્શનો મળી નથી રહ્યા, એટલે અમારે અહીંયા ભાડે ફરજિયાત રહેવાનો પ્રશ્ન ઉપસ્થિત થયો છે અને હાલમાં ભાડે રહીએ છીએ, એનું ભાડું ભરીએ છીએ અને નવા જે ફ્લેટો લીધા છે એના અમારા હોમ લોનના હપ્તા પણ ચાલુ થઈ ગયા છે, એટલે મોટી આર્થિક સમસ્યાઓનો સામનો કરવો પડે છે, બાળકોનો અભ્યાસ બગડે છે. એટલે અમે કલેક્ટર સાહેબને આવેદન દેવા આપવા આવ્યા છીએ બધા ફ્લેટ ધારકો કે અમને વીજ કનેક્શન આપવામાં આવે, જેથી કરીને અમે ત્યાં નવા ફ્લેટમાં રહેવા શિફ્ટ થઈ શકી અને અમારા પરિવારનો મોટી મુશ્કેલી દૂર થાય. ગેમ ઝોન ઘટના પછીથી બધે વીજ કનેક્શનો ફ્લેટમાં નથી આપતા. નીચેના સિંગલ પાર્કિંગના કે એમાં વીજ કનેક્શનો આપે છે તો એમાં બી માણસ રહે છે અને ફ્લેટમાં પણ માણસ રહે છે. અમે નાના અને મધ્યમ વર્ગના માણસો છીએ, અમારો મોટી મુશ્કેલી છે, એટલે અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરવામાં માટે આવીએ છીએ અને અમને આશા છે કે કલેક્ટર સાહેબ અમારી મુશ્કેલી દૂર કરશે. સામાન્ય રીતે નગરપાલિકા હેઠળ આવતા વિસ્તારો અને આજુબાજુના જે ડેવલપ થાય છે એવા મહેન્દ્રનગર, રવાપર, એ આજુબાજુના જે વિસ્તારો છે, મોટાભાગના ગ્રામ્ય વિસ્તારો, એમાં મોટી સમસ્યા છે.